નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૂનાગઢના માંગરોળમાં ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાનું ભવ્ય અભિવાદન કરવામાં આવ્યું. જૂનાગઢ ગીર સોમનાથના ભાજપ ઉમેદવાર તરીકે રાજેશ ચુડાસમા ફરી વખત રિપીટ થયા છે. ત્યારબાદ પ્રથમ વખત માંગરોળ આવતા ભાજપ કાર્યકરો અને સમર્થકોએ લીમડા ચોક ખાતે આતશબાજી યોજી પુષ્પવર્ષાની સાથે તેમનું ભવ્ય સ્વાગત કર્યું. માંગરોળ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, વેલજીભાઈ મસાણી સહિત શહેર અને તાલુકા ભાજપના આગેવાની ઉપસ્થિતિમાં મુરલીધર વાડી ખાતે સ્વાગત સત્કાર કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો.
ખાસ કરીને જ્યારે ત્રીજી વખત આ વિસ્તાર ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાની મને સેવા કરવાની તક આપી ત્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી, અમારા ગૃહમંત્રી અમિતભાઈ શાહ, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, મારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબ, મારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સૌ કાર્યકર્તા અને આગેવાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે ત્રીજી વખત મને આ વિસ્તારની સેવા કરવાની તક આપી.